સમાચારમાં આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ વિડીયોના માધ્યમથી એક ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું છે કે ટેટ ટાટના ઉમેદવારોએ ફરી એકવાર જ્ઞાન સહાયક યોજના વિરુદ્ધ પોતાનો વિરોધ દર્શાવ્યો છે. ટેટ ટાટની ભરતી સમયે ફોર્મમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જ્યારે પણ ભરતી થશે ત્યારે કાયમી ભરતી થશે, પરંતુ ભાજપ સરકાર ભાવિ પેઢીની વિરોધી છે. ભાજપ સરકાર એવું નથી ઈચ્છતી કે આવનારી પેઢી શિક્ષિત બને અને એટલા માટે જ જ્ઞાન સહાયક નામની યોજના લાવવામાં આવી છે. સારા શિક્ષકો મળશે નહીં તો સારા વિદ્યાર્થીઓ પણ તૈયાર થશે નહીં. જો વિદ્યાર્થીઓ ભણીને હોશિયાર થાય તો મોટા થઈને ભાજપને જ સવાલ કરશે, ભ્રષ્ટાચાર પર સવાલ કરશે, બેરોજગારી પર પણ સવાલ કરશે અને આ સવાલો ન થાય એટલા માટે જ આવનારી પેઢીને અશિક્ષિત રાખવાનું આખું ષડયંત્ર ભાજપે રચ્યું છે. આ યોજનાના વિરોધમાં આમ આદમી પાર્ટીએ યુવાનો માટે યાત્રાઓ કરી અને યુવાનોનો હંમેશા સાથ આપ્યો છે.
શિક્ષક કાયમી શિક્ષક કાયમી શિક્ષક કાયમી શિક્ષક કાયમી શિક્ષક કાયમી શિક્ષક
અમારી માંગ અમારે જોઈએ, બાળકોને જોઈએ, શાળાઓને જોઈએ, ગુજરાતને જોઈએ,
અર્જુનને જોઈએ,
કાયમી શિક્ષક કાયમી શિક્ષક
ગુજરાતને જોઈએ,
શાળાઓને જોઈએ, ઉત્તર ગુજરાતને જોઈએ, મધ્ય ગુજરાતને જોઈએ, દક્ષિણ ગુજરાતને જોઈએ, કચ્છને જોઈએ, સૌરાષ્ટ્રને જોઈએ, ગુજરાતને જોઈએ, અમારી માગે અમારી માગે અમારી માગે.
કાયમી શિક્ષક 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 કાયમી શિક્ષક.
અમને કોઈથી ફરક નહીં પડતો. જે અમારો હક અને અધિકાર છે એ અમે લઈને રહીશું. ગમે તેટલા પોલીસને આગળ કરે, અમે દર વખતે આવશું, કાલે બી આવશું, પરમ દિવસે બી આવશું. અમારી એક જ માંગ છે કે કાયમી શિક્ષકની ભરતી ક્યારે થશે, તારીખ સાથે મહિને સાથે જાહેરાત કરો, અમારી સાથે મીટિંગ અને ચર્ચા કરો.
કપડા ફાડી નાખ્યા અને પોલીસ વાળા આપણે મા બેન અમારી ગાળો દીધી,
અમને મા બેન સામે છૂટગારો આપી છે.
મા બેન
મા બેન સામે ગાળ દીધી, જેની ગાળો બોલે
પોલીસનું આવું વર્તન કહેવાય અમારી સામે? અમે આતંકવાદી છે આખી ભાજપની પોલીસ.
પોલીસ સામે કેસ દાખલ કરશું.
કપડા ફાડી નાખવાની ધમકી આપે છે.
કપડા ફાડી નાખીને મા બેન સામે છૂટગારો આપી છે કે ગાડીમાં જલ્દી બેસો ને કે મારી મારીને ધોઈ નાખશો. આ ગુજરાત પોલીસની અમને ધમકી આપેલ છે. આ ગુજરાત પોલીસ શું રક્ષણ કરશે એનું?
હાથ તો લગાવી જોવે.
એવી બીજા વિનોદ રાવ કે શિક્ષણ મંત્રીમાં એવી તાકાત હોય તો ખુલ્લી છાતીએ ચેલેન્જ કરી છે, આવો અમારી સામે. પાછળ બેઠા બેઠા કૂતરાની વારે શું ભસ્યા કરો હો? તાકાત હોય તો આવો અમારી સામે.
શા માટે અમે પાંચ ઉમેદવાર મળવા માટે તૈયાર તો શા માટે નહીં મળવા દેતા?
એટલી તાકાત છે તો એને સત્તા ઉપર બેસાડ્યા છે તો.
સરકારને એટલી ખબર પડી જાય કે ઉમેદવારો આવવાના છે મળવા માટે, તો પોલીસને આગળ કરીને અમને એ લોકો સાથે ઘર્ષણ કરાવે છે. શા માટે પોલીસને તમે આગળ આગળ કરી દે.
એકદમ ડરપોક સરકાર છે, પોલીસ.
આજે ફરીથી ટેટ ટાટ ઉમેદવારો દિવાળીના નવા વર્ષના ઉજવણી કરીને ફરીથી એમણે વિરોધ દર્શાવ્યો, જ્ઞાન સહાયક ભરતીનો વિરોધ દર્શાવ્યો. ટેટ ટાટ જ્યારે પરીક્ષા આપી રહ્યા હતા ત્યારે એમાં ફોર્મમાં પણ લખેલું હશે કે તમારી ભરતી કાયમી ધોરણે જ્યારે જ્યારે થશે ત્યારે કરવામાં આવશે. પરંતુ આ ભાજપ સરકાર છે એ ભાવિ પેઢીની વિરોધી છે. ભાજપ સરકાર ભાવિ ગુરુઓની વિરોધી છે. ભાજપ સરકાર એવું નથી ઈચ્છતી કે આખું ગુજરાતના જે પેઢી તૈયાર થાય એ શિક્ષિત પેઢી તૈયાર થાય, અને એટલા માટે જ આ જ્ઞાન સહાયકના નામે એક તૂત નવું લાવ્યા છે, જેના કારણે સારા શિક્ષકો મળે નહીં, સારા શિક્ષકો મળે નહીં તો સારા વિદ્યાર્થીઓ તૈયાર થાય નહીં, અને વિદ્યાર્થીઓ જો ભણી ગણીને હોશિયાર થાય તો ભાજપને સવાલ કરે, ભાજપની સરકારને સવાલ કરે, ભ્રષ્ટાચાર ઉપર સવાલ કરે, બેરોજગારી ઉપર સવાલ કરે, પોતાના જે હકથી વંચિત છે એના ઉપર સવાલ કરે. અને એટલા માટે સવાલો ન થાય એટલા માટે આખી પેઢીને અશિક્ષિત રાખવાનો ષડયંત્ર ભાજપે કર્યું છે અને એના ભાગરૂપે આ જ્ઞાન સહાયક છે. અને એટલા માટે જ ટેટ ટાટ ઉમેદવારો આ પહેલાં આમ આદમી પાર્ટીએ પણ એમની સાથે યાત્રાઓ કાઢી, ખૂબ વિરોધ કર્યો, પણ પોલીસનું દુરુપયોગ કેમ કરવું એ ભાજપ પાસેથી કોઈ શીખે. તમે વિચાર કરો, આંતરરાષ્ટ્રીય મેચ હતી એમાં ચૂક થઈ જાય પોલીસથી, નકલી કચેરીઓ પોલીસથી પકડાય નહીં, ડ્રગ્સનું બેફામ થાય છે, બળાત્કાર, હત્યાઓ, આ બધું શું કામ થઈ રહ્યું છે? કારણ કે એક તો પોલીસની સંખ્યા ઓછી છે અને બીજું પોલીસની જેટલી સંખ્યા છે એ કાં તો વિપક્ષના નેતાઓને જેલમાં નાખવા માટે, એના ઉપર ખોટા કેસ કરવા માટે, અથવા તો કોઈ વિરોધ ન થાય એના માટે કરે છે ઉપયોગ. અને એટલા માટે જ જ્ઞાન સહાયકો વિરોધ કરે તોય પણ પોલીસ અટકાયત કરે, એક વાર કરે, બે વાર કરે, પછી તો ખોટા કેસોની ધમકીઓ પણ આપે. એટલે પોલીસનો સદ સદંતર ભાજપ દુરુપયોગ કરી રહી છે, જેના કારણે આજે ગુજરાતમાં એવી સ્થિતિ થઈ છે કે આખી શિક્ષણની ભાવિ પેઢી તૈયાર થવાની છે એના ઉપર પ્રશ્નાર્થ ખડું થઈ ગયું છે. આજે અમરેલીમાં એક બગસરાની સ્કૂલ છે, એમાં શિક્ષકની સંખ્યા જીરો થઈ જતા સરપંચને ચાર્જ આપવામાં આવ્યો છે સ્કૂલનો. કેટલી મોટી ઘટના છે, પણ ભાજપને કોઈ પડી નથી. આદિવાસી સમાજમાં તમે જુઓ, શિક્ષણની સ્કૂલો બદતર થઈ ગઈ છે. હજારો સ્કૂલોમાં આખા ગુજરાતમાં શિક્ષકો નથી પૂરતા, અને એટલા માટે આ ભાજપે આ જ્ઞાન સહાયકોનું તૂત લાવ્યું છે. અમારી માંગ છે કે ટેટ ટાટ ઉમેદવારોને ધરણા કરવા દેવામાં આવે, એનો વિરોધ કરવા દેવામાં આવે, એમની અટકાયતો કરીને પોલીસનો દુરુપયોગ ન કરો. એક તો પોલીસની ઘટ છે, બીજા નંબરમાં પોલીસને તમે અહીંયા બેસાડો છો, અને બીજું કે આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે એવી અમારી માંગ છે અને ભાજપ સરકાર તુરંત પૂરી કરે.
આંદોલન અમારું હતું થશે. સરકારને એક જ માંગણી છે રદ કરો.
એટલે ઓ ભાઈ, અમારી.
પૂરી દેવામાં આવે છે.